Hello friends.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે અમારા પૂનમબેન ઠક્કર એમએલએ બન્યા છે. પ્રકાશભાઈનો રોલ ચાલુ છે અત્યારે અને પૂનમબેન ઠક્કરનો એમએલએનો ડ્રાઈવર હું બન્યો છું. મારું નામ છે ધ્રુવ સિરેસિયા અત્યારે.
પણ હું દેખાવાનો નહીં એ તો, પણ હું ડ્રાઈવર નહીં દેખાવ એ તો કે.
શૂટિંગ ચાલુ, જુઓ નાટક ક્યાં કરે જુઓ. જો અમારા બલદેવભાઈ પોલીસ બન્યા. બલદેવભાઈ.
બંધાયા હો ટિફિન.
કેમ છો મિત્રો? આજે શૂટિંગ શરૂ છે, એમાં આપણે ઇન્સ્પેક્ટરનો રોલ કર્યો છે મિત્રો.
પ્રકાશભાઈ, આ બોડીગાર્ડમાં ક્યાં આવવાનો હતો?
રવિવારે સ્ટોરી આવી જશે, જોજો, ખૂબ મજા આવશે કે જેમાં પ્રકાશભાઈની તમને ધૂમ મચેલી જોવા મળશે, કારણ કે ફાઇટિંગ પણ બહુ કરશે.
અમને તૈયાર કરી દીધા બોડીગાર્ડમાં, બરોબર? એકબીજા
હા કિશનભાઈ.
હા, નવરાત્રી
આપણે નવરાત્રી પ્રોગ્રામ થાય ને ત્યારે અમને બોડીગાર્ડમાં તૈયાર કર્યા.
એ ધ્રુવ.
ભાઈ, આ અમારા નવા બોડીગાર્ડ તૈયાર થયા છે પ્રકાશ સોલંકીના, બરોબર?
તો અમારા ભાઈનામાં બોડી નહીં, પણ ભાઈના બોડીગાર્ડ બનાવવાનો. હા,
એ ભાઈના ભલે બોડી નહીં, પણ તમારું પેટ અંદર કરો, તમારી બોડી દેખાય.
જો મિત્રો, પ્રદીપભાઈ જો ચા પીવે. પ્રદીપભાઈ, તમે હવે હલકા શૂટિંગમાં શર્ટ પહેરીને આવતા હો યાર.
સાચી વાત.
આ શર્ટ યાર દરેક શૂટિંગમાં તમારું શર્ટ આવે યાર.
19 આવે છે. 1995 નું શર્ટ પહેરીને આવે, ખબર?
અને શર્ટ તો હોય જ હોય જ છે ભાઈ, બીજી નજર તમને પડતી નથી. એ બૂટ બી એ જ હોય છે,
હા,
આ જો બુટા.
બૂટ બી એ જ હોય છે, પેન્ટ
પેન્ટ બી એ જ.
એ આ બૂટ
બી એ જ હોય છે.
ભાઈ, આ બાજુ, આ બાજુ.
1995 ના.
તો મિત્રો, તમને જેટલો સપોર્ટ બને તો તમે 5-25 આમને આલુ આવે તો આલી દેજો.
તો મિત્રો, તમને આ બધાને મારા પર જીવ
અમે નંબર તમે નાખો
ભાઈ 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 ભાઈ, એક વાત કહું ભાઈ.
બળે છે.
ભાઈ, હું
હા,
અરે ત્યાં
5-25 ની જગ્યાએ એક ચશ્મા પહેરાવાનું ગિફ્ટ આલું છું એમને. હવે આ ચશ્મા આજથી આમના છે.
એ પા બીજાના, એ પા બીજાના.
બરાબર. મારા આ ભાઈ ચશ્મા મારા હોય જોઈએ.
હા, આજથી તમારા ચશ્મા.
હા, આઈ ગયા, બોલો માલિક.
તો તમને જે મળે આવી રીતે સપોર્ટ કરો ને આપતા રહો. અમને જે મળે માગી લે એક વખત
તમે 1000 રૂપિયા લો ને ખાલી. તમે 1000 રૂપિયા લો, આમને કહો 1000 રૂપિયા લો, 1000.
1000 રૂપિયા
વોટ્સઅપ ચાલુ કરી દે ને તારે.
ગૂગલ પે નંબર આલો, હું તમને
વોટ્સઅપ ચાલુ, વોટ્સઅપ.
ભાઈ ભાઈ ભાઈ, એક વસ્તુ કહેવા માંગુ છું બીજું
ઓનલાઈનમાં જોયું. અત્યારે કેશમાં જોયે નહીં.
ગૂગલ પે આ ભાઈ
કે આ જે એમની બે ટાલ છે, એ ટાલ છુપાવવા માટે હું એમને પોલીસની ટોપી પહેરાવું છું.
પેલા પોલીસના લાયક છે કે નહીં?
ઘટીયો
ના ના, પોલીસના લાયક નથી, એટલે આ સરસ્વતી છે. એટલે આ ટોપી અમારા બલવંતભાઈને હું પાઘડી સન્માન પહેરાવું છું.
ઘટીયો સિંગો.
બલવંતભાઈ, તમને પાઘડી સન્માન મેં ટોપી પહેરાવી તો તમને કેવું લાગ્યું? પેલા હાથ તો મિલાવો યાર.
બહુ સારું, Congratulation.
Thank you brother.
જો મિત્રો, શૂટિંગ ચાલુ છે અત્યારે અને જો પ્રકાશભાઈ અત્યારે એન્ટ્રી કરશે, પછી પ્રકાશભાઈ એન્ટ્રી કરી અત્યારે જો.
આવો સાહેબ આવો, બહુ વહેલા આવ્યા તમે તો. હું કલાકની અહીંયા રાહ જોઉં છું.
અરે યાર, હવે શું કહું, હું તને જ મળવા આવતો હતો, પણ હેલ્મેટ નહોતું પહેર્યું એટલે એક પોલીસ વાળાએ પકડ્યો હતો, તો બસ એમાં જ મોડું થયું.
જો મિત્રો, પ્રકાશભાઈ શૂટિંગ કરે છે અને જો ભરતભાઈ જો ગાડી લઈને અહીંયા આવ્યા.
જાય જઈને કે મંત્રી બોલાવે છે અને સાંભળ.
તને ખબર જ છે ઈ કેવાનો હતા.
બોલો બોલો સર. આ એ જ છોકરી છે જેની સાથે પેલો છોકરો હતો. કહેતા હોય તો આને પણ ઉઠાઈ લઈએ.
એમાં પૂછવાનું હોય? જાઓ ઉઠાઈ લો. એટલે આના માટે એ સામેથી આવશે આપણા જોડે. જાઓ.
આવો જાઓ. બલવંતભાઈ, તમે આ જોઈ લો એ બાજુ. બોલજો બલવંતભાઈ, તમારો.
આ તમે ખોટું કરી રહ્યા છો.
જાઓ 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 જાઓ. ડ્રાઈવર જ નહીં મારા દિવસ. જો.
અરે, આ શું કરી રહ્યા છો? છોડો મને, ક્યાં લઈ જાઓ છો?
અરે રોહિત, આ બાજુ આ બાજુ. ના ચાલે. બોલજો બલવંતભાઈ.
આ તમે ખોટું કરી રહ્યા છો, છોડી દો અમને.
જા દે રાહુલ, જા દે, જા દે, જા દે.
જો મિત્રો, અહીંયા ફાઇટિંગ થવાની છે અને જો ભાભી પકડીને લાયા અને જો બલરામભાઈને જો મારશે અહીંયા.
અહીંયા હા બસ આટલે જ દૂર ઊભા બસ. આમ હા હાલત થોડીક ખરાબ હતી.
અને અહીંયા અમે લોકેશન છે અને જો સામે મોટેરા સ્ટેડિયમ છે.
દંડો લેતા જજો એમના. પકડો હું આમ.
દંડો તો લઈને જ આવ્યા હતા. અરે બટન બટન તૂટી ના જાય.
આખી હడ్ડી હલાવે તમારી.
તૂટે તો તૂટે. અરે હટી જાઓ પૂનમ. બરોબર ભરત, બે આલી જ દેજો. બલવંતભાઈ, તમે આમ હાફેલા રહેજો, માર્યા જ હોય જેમ કે બહુ.
બહાર કાઢો.
એ સિરિયસ બધા ચાલુ ચાલ. આ શું કહેવાય તમારે? હરે ચાલો ચાલુ માર. બોલજો.
તું મને કાયદો શીખવાડીશ? હું પોતે કાયદો છું.
જા જા
અને તું આલે ફોન બોલાય છોકરાને અહીંયા, જેને ગઈકાલે મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો હતો.
બસ
આજે તો એને મારી મારીને ભૂત બનાવી દઈશ.
નહીં, કહું છું રહેવા દો, માફ કરી દો અમને.
તને કીધું ને એટલું કર, નહીં તો તારું આઈ બનશે.
બોલજો.
હલો.
પ્રકાશ, ગઈકાલે તે જેમને માર્યા હતા ને એ લોકો મને ઉઠાઈને નદીએ લઈને આવ્યા છે અને તને પણ બોલાવે છે.
શું તું રે, હું આવ્યો એક જ મિનિટમાં.
અરે દીકરા, શું થયું?
ચાલે હાલો પણ જો બોલજો.
જો ભાઈ, પેલો આવે ને એ જ છે.
ઓહો, એમએલએ પૂનમ ઠક્કર, એટલે આના દીકરા તારા ઉપર હાથ ઉઠાયો હતો?
એ મંત્રી
એ મંત્રી, તારા ભાઈએ ખોટું અમારું. એ મંત્રી.
એ એને છોડો, પેલો આને તોડો.
માં, તું ઘડીક સાઈડમાં જતી રે.
નહીં, કહું છું.
તમે આમ થોડાક હાલીને આવો, થોડાક હાલીને આવો. આમ બસ બસ બસ, આ મારી સામું જતા.
કરમ કેવું લાગે કરણ?
મજા આવી ગઈ, ગરમ ગરમ રેતી તાપનું ભાઈ ફૂલ. અત્યારે ફાઇટિંગ સીન ચાલી રહ્યો છે, ખૂબ મહેનત કરી રહ્યા છે બધા વિલનો.
મારો સીન આવે નહીં આવે?
આ મંત્રી ખાલી મારે ખબર આગળ જવું કે આગળ પોતે તો આવતા નહીં, એમનો મોકલે.
ભાઈબંધ, મને લાત અડી જતી હતી. ચાલુ.
અરે સર, તમે અહીંયા ક્યાંથી પહોંચી ગયા? ગઈકાલે ધમકાઈને મેં આનો મેમો માર્યો હતો એટલે. અમે લોકોનું સારું વિચારીએ, પણ અમુક લોકો આનું ઊંધું લઈ લે છે. તમારી વાત એકદમ સાચી છે સર. ખરેખર કાયદાનું પાલન કરવું જરૂરી છે. તમને ખબર છે, આજે અમારો જોરદાર એક્સિડન્ટ થયો હતો, પણ હેલ્મેટના કારણે હું બચી ગયો. અને હા, આજે હું મારા તમામે તમામ ચાહકોને બસ એટલું જ કહેવા માંગુ છું કે સરકાર જે નિયમો બનાવે છે એ આપણા સારા માટે જ બનાવે છે, એટલે ખોટો એનો વિરોધ ક્યારે ના કરશો, નહીં તો એ તમને જ મોકો પડશે. એટલે કાયદાનું પાલન કરો અને સરકારને સાથ આપો. જય હિન્દ, જય ભારત.
એક મિનિટ દીકરા, આ બધું તો ઠીક છે, પણ હમણાં તું જે બોલ્યો, મારી જાન લીધી, શું છે આ બધું?
માં, હું તને અમારી વાત કરવાનો જ હતો.
ના હો, આ વાત તો તું છેલ્લા વર્ષથી કહે છે. આજ કહું, કાલ કહું, પણ આજે તો હું જ કહી દઉં છું. અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ. વાહ, શું વાત છે! આ તો તારા કરતા પણ ફાસ્ટ છે. કશો વાંધો નહીં, સારું મુહૂર્ત કઢાવીને કરી નાખશે કંકુના. ચાલો હવે.
હા, કોટેશ્વર આવો દે, હાલો.
મમ્મી, હું આવું હો આંટો મારીને.
દીકરા, ચાલ ને, મને પણ ગામના મંદિર સુધી લેતો જા ને.
હા, ચાલ.
હેલ્મેટ ક્યાં છે તારું? જા, પેલા હેલ્મેટ લેતો આય.
અરે માં, તું મારી સાથે છે તો કોણ મને રોકવાનું? ચાલ ને.
કીધું ને, હેલ્મેટ લેતો આય, જા.
બસ, ચાલ હવે.